તાલાલા પોલીસ સ્ટેશનના ગુનાના કામના ફરિયાદી પરેશભાઈ વલ્લભભાઈ રાબડિયા પટેલ, ઉંમર વર્ષ 49, ધંધો વેપાર, રહેઠાણ તાલાલા, ગુંદરણ રોડ, વૃજભૂમિ રેસિડેન્સી, જલારામ મંદિરની પાછળ, તાલુકો તાલાલાવાળાઓની હકીકત એવી છે કે તારીખ 13/3/2024ના રોજ અજાણ્યા હીરો કંપનીની પોલીસ પટ્ટાવાળું મોટરસાયકલ, આશરે 22થી 25 વર્ષની ઉંમરનો અને દાઢી મૂછ હતી, તેમજ તેણે શરીર પર પીળા કલરનું અડધી બાયનું ટી શર્ટ પહેર્યું, તેને ફરિયાદીના હાથમાં રહેલા સેમસંગ કંપનીનો SM G600G મોડેલનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા 4000નો ઝૂંટવી લેવાનો ઈરાદાથી હાથમાંથી ઝૂંટ મારી આ મોબાઇલ ફોન ઝૂંટવી લેવાની કોશિશ કરતા મોબાઈલ હાથમાં ન આવતા મોટરસાયકલ લઈને નાસી ગયો હતો, જેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે મુજબ ગુનો અનડિટેક હોય તે ગુનાને ડિટેક કરવા તાલાલા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસી સિંધવ સાહેબનાઓને સૂચના કરેલ હોય અનુસંધાને ટીમની રચના કરી, જેમાં સીસીટીવી સર્વેલન્સની ટીમ તથા ટેકનિકલ સર્વેલન્સની ટીમ તથા ટેકનિકલ સર્વેલન્સ ટીમની મદદથી ઉપરોક્ત મુજબના ગુનાના કામના આરોપીને પકડી પાડી ઉપરોક્ત ગુના કામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.